વાસ્તુશાસ્ત્રમાં દિશાનું ખૂબ જ મહત્વ હોય છે. એટલા માટે ઘરમાં દરેક વસ્તુઓ યોગ્ય દિશામાં હોવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને અરીસાની દિશા. મોટા ભાગે આપણે અરીસાને પોતાની સુવિધા અનુસાર ક્યાંય પણ લટકાવી દેતા હોઈએ છીએ, જે vastushastra અનુસાર યોગ્ય નથી. વાસ્તુશાસ્ત્રમાં જોવા માટેનો અરીસાની દિશા વિશે વાત કરવામાં આવી છે. ઘરની દક્ષિણ, પશ્ચિમ દિશા અને આગ્નેય ખૂણોની દિવાલ પર અરીસો ક્યારે લટકાવવો જોઈએ અહીં, કારણ કે તે અશુભતાનો સંકેત હોય છે. પણ સવાલ એ થાય છે કે આખરે અરીસો લગાવવાની યોગ્ય દિશા કઈ છે? તેના વિશે વિસ્તારથી વાત કરી રહ્યા છે ઉન્નાવના જ્યોતિષાચાર્ય પં ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી. જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર દર્પણ મહાલક્ષ્મીના સ્વરૂપથી મેળ ખાય છે, એટલા માટે ઘરની કઈ દિશામાં અરીસો છે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. યોગ્ય દિશામાં અરીસો લગાવવાથી આપણી સંપત્તિમાં વધારો થશે, સાથે જ આર્થિક મોભો પણ વધશે. ઘરમાં રાખેલી દરેક વસ્તુઓનો સંબંધ vastu સાથે છે. વાસ્તુશાસ્ત્રમાં તમામ વસ્તુઓ માટે શુભશુભ જગ્યાઓ બતાવવામાં આવી છે. આ વાતોનું ધ્યાન રાખવા પર વ્યક્તિની અનેક પરેશાનીઓ દૂર થઈ શકે છે. ઉજ્જૈનના vastu નિષ્ણાત પં દયાનંદ શાસ્ત્રી મુજબ ઘરમાં યોગ્ય જગ્યાએ રાખેલો મિરર તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. ઉર્જા હકારાત્મક હોય કે નકારાત્મક, મિરર રિફ્લેક્ટ કરે છે. અહીં જાણો અરીસા સાથે જોડાયેલી vastu tips. ઘરમાં ચોરસ અથવા લંબચોરસ મિરર જ લગાવવું શુભ રહે છે. ઈંડાકાર અને ગોળ મિરર ઉપયોગ કરવાથી બચવું જોઈએ. તેના કારણે ઘરમાં નકારાત્મકતા વધી શકે છે. મિરરને ફર્શથી ઓછામાં ઓછું ચારથી પાંચ ફૂટની ઊંચાઈ પર લગાવવું જોઈએ. મિરરને ઘરની ઉત્તર અને પૂર્વ દિશાની દિવાલ પર લગાવવું સૌથી ઉત્તમ રહે છે. ડ્રેસિંગ ટેબલમાં એક મોટો મિરર લગાવવો જોઈએ. તેને તમારા બેડની એકદમ સામે ન લગાવો. રૂમમાં મિરર એવી જગ્યાએ લગાવવો જોઈએ જ્યાં સૂતી વખતે તમે મિરરમાં ન દેખા. જો તમારા ઘરના કોઈ ખૂણામાં કોઈ દોષ છે તો તે દિશામાં મિરર લગાવી દો. તેનાથી તે ખૂણાનો vastu દોષ ખતમ થઈ શકે છે. ઘરના ડાઇનિંગ ટેબલની સામે મિરર લગાવવાથી સુખ સમૃદ્ધિ વધે છે. તિજોરી પાસે રાખેલો મિરર શુભ માનવામાં આવે છે. ક્યારે બે મિરરને એકબીજાની સામે ન લગાવવો જોઈએ. તેનાથી ઘરની ઊર્જા અનિયંત્રિત થાય છે અને નકારાત્મકતા વધે છે.
ઘરની સીડીઓની આજુબાજુ મિરર ન લગાવવો જોઈએ. ઘરના વાસ્તુમાં સીડીઓનો ખૂબ મહત્વ હોય છે, એટલે સીડીઓના સંબંધમાં વાસ્તુના નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, ચેનલને like કરો, subscribe કરવું. આભાર.